હેલો ગુજરાતની રળિયામણી પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી
ઘરે આમ રે ને
યુટ્યુબ ચેનલમાં. ગઈ છે
દર વખતે અહીંયા ઉતરું, તું આમ આઘું ઉતર. ઓકે માર્યો.
સિંગલ બંદો છે અહીંયા સમીર રશ કરવા
હા
ગાડી પાસે ગયો. એટલે એ બીજી બાજુ, જમણી બાજુ, જમણી બાજુ ગ્લુ નાખ લોડા, જમણી બાજુ છે બરોબર.
ડેમેજ છે યાર. ગ્લુ ગ્લુ વપરાય ગઈ સાચી ઓલા ભણે
રીવા કે એટલે મને જ કોક કરો. એ તું તું ત્યાં બેઠો છે બોની ફાના કરે. બે જણા રશ કરો ને ઉપર.
મેડી મારા આપણે બે ઓલામાં આવી.
હા બોની પર ખાલી આઈને ને
એક ગોળી, એક ગોળી હજી રશ તો કરો યાર કોક.
ક્યાં હે?
ત્યાં પાછળ તું છે જતામણનો અહીંયા જ છે
ઝાડા આયા બસ આયા છે ને. જો
બરોબર
સોધીનો 16 વર્ષ સ્કોડ. હા
બ્લુ ઓલે
ગાયણ ગોબરી થઈ ગઈ સોધીની, કેવું માર્યું ભોસડીને.
લાલ આવ્યું,
લાલ આવ્યું
એ હું અંદર જાઉં છું અહીંયા, ઘડીક વાટ જોજો ભાઈ બન. તો કાંઈ વેત નહીં, પાદવો નહીં તે ભાઈ કહેતા નહીં મરી જાય એમ.
હજે
હજી એક છે. જો વાઇપ આઉટ.
સિંગલ બંદો અહીંયા આવશે કોઈ મારી પાસે રશ કરવા?
હલવાયેલા છે હમણાં આવ્યો.
એટલે એને ઓલી VXX ક્યાંથી પાછળ કોઈ હેડ આંટી ગયો ભાઈ. તારે પાછળ છે ડોડા, તારી
ફોટો કર છે માર પાસે.
આગો
તારી પાછળ સમીન ન્યા પાછળ છે લોડા. હજી હું બોલ્યો ઓલા શેખની પાસે અહીંયા બંધો છે.
ટોકન કેટલા ડોડા?
ત્રણ
આપ આપ.
300 છે લઈ લે,
આવ્યા મશીન
મશીને મૂકી જ દે.
હા લાલ આવ્યું, લાલ આવ્યું.
લાલ એવું
બંદો આવ્યો,
બાથરૂમ જાતે હાલ વે વેક્ટર છે કોણ લોડા પાસે?
મૂકી દે, મૂકી દે, મૂકી દે ડોડા. તમ તાર તું
દર ટોકન દે દે એને, બાંધવા દે શેકીને. એ મરી ગયો લાગે ભોસડીનો. મોઢામાં જીભડી લોડી બારી કાઢે કે મોઢામાં ઘાલી દીધો લોડો આખો.
ઊભો થાજે.
આવા દે તમ તાર માર નાખી.
એ બંદો ઉતરે
કઈ બાજુ
આપણે બસ ઉપર ઉપર બે જણા થઈ ગયા. શોધ મારીને.
ડેમેજ ગયો.
હાલો મારી પાસે ઓલી આવી ગઈ છે,
લાલ આવ્યું, લાલ આવ્યું.
જો વાઇપ આઉટ.
તાર ભાઈ આ બંદો હામો, આ બંદો હામો ડોડા.
મારી પાસે સિંગલ છે.
ક્યાં
જો હામો ઓલી ગ્લો પાડી.
ઘડીક ઉભા રહ્યો ને, મારી પાસે ઓલું બંદોડું છે.
આ બે બંદા આવી ગયા સમરિયા. ડોફા એક ડાઉન છે, જલ્દી રિવાય કરે,
હાલ આવ્યો આવ્યો આવ્યો.
ત્યાં રેસ્ટ કર્યો ને તો દાય જવાના છે.
રિવાય કરે, રિવાય કરે. સિંગલ બંદો છે.
ફોડ છે.
ફોડો ફોડો. આ ખુલ્લામાં છે સમરિયા.
બાધી લેવી નહીં.
ગ્લુ નાખ દે, ઓલ પાસે, ઓલ પાસે ગ્લુ નાખ દે.
ક્યાં છે?
ભાજો ભાજો ભાજો.
રિવાઈ કરું છું, ઘડીક રહી ગઈ.
ઓલા ક્લિયર કરી નાખ.
અંદર ગયો છે રિવે કરવા અહીંયા.
મને ઓલું નાખ તો કેરેક્ટર નાખ તો મને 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 ટ્રીટમેન્ટ મારે એવું લાગે. હાલ ટ્રીટમેન્ટ પડી આમાં.
એ લાલ એવું છે, લાલ એવું.
તો અહીંયા છે.
પાછળથી આવો, પાછળથી આવો, ઉપર ચડ્યો જમણી બાજુ.
ડેમેજ છે.
એ ઘંટો ડેમેજ છે.
બે મેક્સ અડે નીકળી.
ઠોકું બનાવે સમીર, ઠોકું બનાવે.
મેક્સ બે અડે નીકળી. હવે અરે હા થઈ ગયો.
મેં કીધું રીબે થઈ ગયો. ઓલો દોડો લૂંટો મળ્યો. મેં કીધું વેલા લૂંટ લો.
ઉભા રહો, રિવે કરું.
300 ચાલે.
મારા પાસે 400.
હાદુરી અમે ટોકન વગાડતા નહીં ખોટા.
કેવા માર્યા એ કેવા
અરે મને હાદું કર્યું ભાઈ, ભેદભાવ નહીં કરતા આપણે. મારા ભાઈ અરે કોઈને ભેદભાવ કર્યો તો બાદમાં થઈ જાય. તે ત્રીજાની M60 પડી જોઈતી હોય લઈ લો.
ના ના
હવે હું વાપરું કેટલા સમય થાય ક્યાં હારું નીકળી VSS જ વાપરું કેટલા દીધા.
6 400 6 6 700 700.
લાલ આવે એટલે કે જો
કંઈક નવું કરું. બંદો ભાગે
ક્યાં
ક્યાં ભાગે?
પથરો, એનમાં પથરો.
આ બાજુ આવ્યો.
ગયો નોક છે.
આવું તું હા.
ભોસડીનો ધોળા કપડા છે, બતાતો નથી. બોલ લોડો ધોળા હતા કાકા.
પીળા હતા કપડા, મારા પીળા દેખાડતા.
તમારા ડાઉનલોડ નહીં હોય
તે પીસી નીકળીને તે ઊંઘમાં છો અને ધોળું પીળું પીળું ધોળું ધોળું પીળું દેખાય. દોડા પીસી કરીને શું કેવો દાંત કાઢ્યો ડોડા, તાર દાંત કાઢ્યો.
એ આ મને ખબર છે કે અઠાણીઓ છે.
આ કાવતરા છે તારી ઉપર, આના તારા મામાના બે ને મને પાક્કું એમ થાય તારી
એ અર્સન ચાર્જિંગ કરતે હે સાઈડમાં, જમણી સાઈડ.
તારી ગાંડ ઉપર નજર છે ડોડા કોકની, ધ્યાન રાખજે. ગાંડ તાળું મારી જેવું લાગે તો
ભોસડીના વટતા ને જોદી ના ખાનદાની ગાંઠ છે,
ખાનદાની છે તો કોને કોને જો તમે?
ધાર નીકળે છે, ધાર અંદરથી ભોસડીના ગુ નીકળે છે અંદરથી, ગુ મરી જાઓ.
જૂના રાજા રજવાડા હતા ત્યારે એ બધા દેતા કે નહીં? તો હું ખાનદાની છે ગુની જગ્યા કોનું નીકળે છે ગાંડમાંથી?
એ આવું જો તો આમાં આમાં
એસડી વાય હાદી એસડી
આવ્યું પેલું પેલું લાલ ગનું આમાં જો તો
મેક 10 છે ઈ ગ્લિચ મારી ગયું તારે.
એ મેકટેન લેવાની ક્યાં છે?
તે પીછી નીકળી છે મેં
મેકટેન લેવાની ક્યાં?
તે નીકળી લોડા. હારા ભોસડીના માવા ખાવા તમાકુ
ગુ ખાય ગુ,
ગુ ખાય સુધીને.
મોઢામાં ગુ ખાય, ગાંઠમાંથી હેઠે કાઢે.
એ અમારા સદીઓ પહેલાની વાત છે ગાય બધી.
ચક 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 ચક.
સોરી તમે યાર, ભોસડીનું લોન્ચર મેલ લો કરે આ કરો.
એ લઈ ગયો તો કોક લઈ ગયો વેલ કવર
હવે લોન્ચર મેરી બે હાલો બે.
બીછા વગરના બે આવો.
અરે મારો લોડો કોની શોપ ચાર્જ જાય જમણી બાજુ ઉપર છે કેટે છે ઈ.
હજે એક ચાર્જિંગ થાય. વાહ તારી ડ્રાઇવિંગ વાહ.
બે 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 છે કે બે બે. અરે મારો ભાઈ વિશ્વાસ નહીં તને મારી ઉપર.
નો આવે એ ગાડી લઈને આવશે, ટુ વ્હીલ લઈને આવશે. એ
હા રડવા ભોસડીના ભાઈ ઉપર વિશ્વાસ મેલી દીધો તે ચોદ મારી ના. એ ચાર જણા છે, ચારે ચાર ને ગાંઠ ફાડ નાખવાની છે.
હા હા તારી ડ્રાઇવિંગ હા.
કેમ પણ બાકી
આનું લાયસન્સ કેન્સલ કરો, આનું લાયસન્સ કેન્સલ કરો.
અરે કેન્સલ કરો ભાઈ આનો ડ્રાઇવિંગ માં.
કાંઈ વાંધો નહીં, આપણે સોતન કવર સોલ લે હોય લોડાવ હોય તો
અરે હમણે આપણે આ માઈકી હોય ને તો ઈ તો થવા માંડે.
થાય થાય જમીન. હું તો કરું એવું, તમે જ માણા થાવ, તમે સમજો ભોસડી ના.
હું તમે કરો એવું
મરવાના જોજે હમણાં ગાડી માંથી
એ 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
અરે મારો લોડો શોધીને ભણે ગાડી પડી ગાડી ગાડી પાજા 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 પાજા
ફાઈટ જ થાય.
ઉતારો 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 ઉતારો.
એ રાટી ગયો.
લોન્ચર આડી ગયો.
એ એ કોડ કોડ ધીમે કર જમીન.
એ ગોળ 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 લાલ એવું
એક બાકી વ્હાઈટ કપડા બરાબર છે. આખી સ્કોડ ખતમ. હું કેટલો નો ઓલું હાટી ગયો બોલા. આ શું કહેવાય બૂસ્ટર.
લોન્ચર બૂસ્ટર. હું તો શોર્ટમાં ટ્રોગન લોન્ચર મારવા માંડ્યો ને.
હા ઓલાએ કેવી મારી બોલ વિચાર કર્યો. ઓલે હું કઈક સાઠ જેવી ગન હતી ને આ કોડ ગન તો આ કેવી પાવરફુલ મારી.
કડ હતી કડ હતી આની
બે બે છે કે બે બે ને ભોજ ના કર ઘૂંસ તો મારી લે સોદલ હમણાં.
ટેક આની
આની ગાડી ક્યાં બેઠો હું?
કેમ કહું એટલે બે તો ને તું લોડા મારી વે. એ એટલા બધા પરાયા થઈ ગયા છે કે ભાઈ અમે તમે રેટું યાર.
એ લોહીનો નતો સંબંધ યા તો
હા ગેંડુની હેતી યારી ગેંડુની નામે લોડ મારી જો જેકી બકલી વાળી. સોથાનો સ્કોપ જોતો સમીર મારે.
આઈને સોથાન સ્કોપ આઈને બહુ વાર લગાડે. સમીર ઉતરાય પે માણા થવાય મરી જાય ભોસડી ને આમ નામ કમાવતે ન ખાવાની દિવસ છે અત્યારે સુધીના ઉંમર થવા કાલે વારે સુધી લગ્ન થાય, ન ખાતા રહી જાવ સુધીનો.
નાખા કરું નવરા નવરા, હું કરું નવરા નવરા.
જે મેન ખેલ છે એ કોણ શીખશે?
ચાર્જ કરો
શીખો તો ખરા હે ભણ્યા ભાઈ.
હા તો
માણસોને ભાઈ હગાવાલાને ફોન કરવો પડે, કાકા શું કરવું હવે, શું કરવું? હું ભોસડીને તમને ખબર જ નહોતી પડતી, તમારા કાકાને પૂછવું જ પડે તો તમારે સુધીનો લગ્ન જ ન કરાય.
કાકા આમ થયું,
આ યુટ્યુબ ની અંદર બધી સુવિધા આપેલી છે.
કાકા લોહી નીકળ્યું.
હા શોધીને ગેન નીકળી જાય ભોસડીનો. તમે કોકની જિંદગી મારી નાખશો શોધીનો, ન આવડતું હોય તો રહેવા દેજો શોધીનો.
કાકા થોડીક ધીમી ગાડી આવો.
એના ક્લાસીસ કરી લો, તમને કોઈક શીખવાડશે. આમાં ઉતરી જાઓ.
આને આને ક્યાં હાંકતા આવડે છે, ફટકા ફટકા કરે, પી ગયો છે આઈ તે.
ના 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 સમીર એ વાત રહેવા દેજે ભાઈ, મારું નામ એમાં જોડીમાં. તારો ભાઈનું એક જોતા કેવું તો સમજી, લાલ દેખાતું તો ઈંટીઓ કરી દે.
મારું એક જ ગોળીનો 3 68 68 નેડિયો ને નથી, ગ્રેનેડ છે પણ શોર્ટમાં જઈને નાખીશ.
લોન્ચર છે, લોન્ચર તારી પાસે હેડ ખાવાના ધંધા છે. સમીર રસ કરતો હતો
એ નહીં તોડેંગે તોડેંગે.
ડ્રોપ ને ભાઈ કે કન્ટેનર માં
કન્ટેનર વાહે છે, જોગલું નાખી ગાંડો ડેમેજ છે.
હજી અહીંયા એક છે જો ડ્રોપ પાછળ સમીર ગયા.
ડ્રોપ માં મને લાગ્યું તે
આ ભોસડીનો નોકર નો છે સફેદ કપડા જો કે નહીં સમીર?
આ એક ને મારી લીધો.
એક
સોથાન ખબર છે કે લોડા પાસે લઈ લેજો. એના ભોસના M60 મારતો મારી આખી મેગઝીન ખાલી કરી નાખી બે બે મર્યો કે નહીં?
આ જોઈ લે, હવે કિલ મારું આવશે.
હેઠો કૂદી ગયો.
ગમે એ હોય ચાલ.
બિચારો એનિમેટેડ થઈ ગયો નીચે જઈને.
આ હો ગળો લે એક્સ પડી બોલ, કોઈ લેતું જ નહીં લોડો અહીં. અણિયા ભાઈ બેહીન મારો.
સોરી. વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થઈ તો વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થઈ ગાડીની.
યે
ભોસડીનો દાંત કાઢે લોડો.
જમણી બાજુ, જમણી બાજુ કવરેન્દ્ર બાહુબલી થઈ જાઓ.
મારો
ગાડી ખાલી દેશે કે હાલ ખબર આપું છું. ક્યાં ઘરની અંદર છે બહાર છે લોડો?
ગાડી આવી.
આ ગાડી આવી, ડેમેજ છે ગાડી.
ક્રિમિનલ છે, રશ કરજે, રશ કર, મદદ કરાવશે સમીર.
હાલ ને નેટ નાખો,
ડેમેજ છે ક્રિમિનલ.
ફૂલ ડેમેજ છે.
ઓલો માદર સોદ આગળ મારે પેન
એ આને ઉડી
ગયો
એ ક્રિમિનલ ને કે તું મારા હાથે મરવું તારે.
મેં મને કહો
બોલો જો ઘરવાળો.
નહીં, તે મને કહો
ઘરવાળો મરી ગયો.
બે જગ્યાએ ઇન્જેક્શન મારી લીધું.
ગાડી આવી.
એવો નહીં છે કે માન લીધો.
આ ભોસડી ના
ગાડી ક્યાં આવે છે? ગાડી ઝોનમાં હોય ગઈ.
માં સોદમના ઉલાળી ઉલાળી જાય સુત મારી ના.
ઓલો ઇન્જેક્શન ઉભો સનડો પાડો. એ યાર ક્યાં ગયો નેટ?
કોઈ ઇન્જેક્શન મારી લીધું એમ.
એ હું નાખે સમીર?
નેટ નખાઈ જાય ફોનમાં.
ભોસડીના બોમ્બ મફત મળ્યા છે
આ લે સનડો પાડ્યો.
તે લઈને ભાઈ હારે ચાલે હું બે જાય. કેવા ગીરી ગયા તા બોલને.
ફાડ કે એમ
સને ઓલા તરત ભોસડીને એની ગાડી હળગાવીને તો ક્રિમિનલ હેઠો પડ્યો.
બેન માને
મારી પાસે કટ્ટો હોત ને તો રાઈડ ફાડ નાખે, પણ આ ચાર્જ બુસ્ટર શીખું છું કેવું હાલે નહીં. મજા આવે એક ઓલા ગાંઠ ફાડ નાખે અમે વાળાની. બરાબર ચાર્જ થતા બહુ વાર લાગે.
ચોદીના ધક્કા હું મારા બે આરો તો બે ને શાંતિ.
ઈ જ કહું છું ક્યારનો હોન તમારું એ તોય
ભોસડીના ઊભી તો રાખ લોડા આને થોડું
હું છે પાન
નથી જાને કહું ઉતાર મળી જાય.
ફોન થોડો હારો
લાલ એવું
મારે હે બંદા આગેથી સામે ઢાળ જવાથી
તે ઉતરી જાઓ.
હું ઉતરી ગયો.
યાર
હા મરવું જ મરે. હું
ભીમા શક્તિમાં તૈયાર રહી જાઓ, બાંધણું થઈ જાય.
ગાડી આવી
આપણી જ છે નોને.
આપણી છે કઈ આવી ગાડી આવી
જીપસી આવી ઢાળા બંધા આમાં
ડેમેજ બાહે ડીડી.
એ પાછળ આવી ગયો સમજીએ.
હું આન પાસે પહોંચ્યો ભાઈ.
તમે પરમાનન્ટ કવરમાં જવું પડશે.
હલો વાળી દીધો ને
હું ગૌ તાર મને હારે કીધું ભાઈ રેવાનું.
અડી ગયા પણ
જો એલા એ પૂરા પોતાઈ ગયું. દીવા કરતો રહી.
હા તારું પરમાનન્ટ કવર. હા
ઘરમાં કરો ભોસડી ના બધી ગોટી મારજે લોડાવ ઘરમાં કરો. બ્લુ નાખ દે ભાઈ, બ્લુ નાખ દે લો.
સમય સમય રીવા થઈ જાય, સમય રીવા થઈ જાય. સમીર
ઓ વાહ ભાઈ બોલ
વાહ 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 વાહ
પાછા પેલું ને અરે યાર એ એ કોક આવો
વાહ.
કવર તો દે યાર.
કોક આવો. શીખી જલ્દી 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 રીવા માર, રીવા માર, રીવા માર દે ગમે ને
હું મરી ગયો.
એલા બરોબર
કરતો રહેજે.
કરજે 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 કરજે.
મને કરજે કરતો ખુલ્લા એ બોલો ખુલ્લામાં દેખાય એ સમીર.
ભોસડી બ્લુ નાખ
બોલો હશે ભોય
ઓલે
ક્યાં તો લોડા અત્યારે લગી
તારી માને લોડો રેકડી કે
મેં નહીં બીજા ડીમિત્રી હું કરું?
બરોબર. એક જ ગોળીનો ગોળી બોલ
ફોડું છું ગ્લુવલ, ફોડું છું ફોડું છું ફોડું છું ફોડું છું.
ભાઈ બીજો ચાલે રહેશે હજી. સાઈડમાં આવી પાસે આવી ગયો એક.
એ ફોડો ફોડો. કોનો છે ભોસડીનો કાંઈ?
માય લેવલ કેટલો બચ્યો?
હાલો હાલો આગળ હાલો આગળ હાલો ધીમે ધીમે.
ડીવાય કરવાનો મને ભાઈ, ડીવાય કરવાનો મારો ભાઈ, પ્લીઝ
શાંતિ રાખી પીસ કરા ઘડી.
જમણી જમણી સાઈડથી મારે હે,
પ્લીઝ મારો ભાઈ પ્લીઝ પ્લીઝ.
આમાં લંડ જેવી ઓલી ગન લગ એ દાદા ગયા.
ઉપરથી મારે.
આ ઉભો રે વાગ્યું યાર. સકા બને લે પાછા બંધો આવો સમીર, સકા બને લે બના રાખજે, બના રાખજો.
હા બ્લુ ગોળી ભાઈ હવે
હું બને નાખી
બને. નેડ આવ્યો યાર. હવે પૂરું
તારી માને તું. એ એક ગોળીનો સમીર બહાર આવો કોક. એક ગોળીનો બાપ ના આમ રીવા કે દે, રીવા કે દે.
બાર આવી પછી ફેરો ખરા
એ એક ગોળીનો છે. બીજા આવ્યો બીજા આવ્યો. ઘડીક ઊભા રહ્યો ઊભા રહ્યો અંદર આવવા દે. માર હવે થોડીક મારી
ક્યાં પડ્યો યાર?
અંદર રે અંદર રે અંદર રે.
બરે રે નિરત રાખ.
ઓલા મેડી મારવા દે,
અંદર અંદર બાધે રહેજો ઘડીક.
બોરે બોરે
કેરેક્ટર દે એને.
બે શોટ નીકળે ને સમીર. હવે માર.
દેખાવ પડે
આ મરી જાઓ બે આમનો.
તો આમ
યાર. કરવું કાંઈ સમજાતું નથી તો હશે કયો
શેકી દે બે બરોબર શેકી દે, દાબી દે દાબી દે.
આ ભોસડીને તો લાભ લે સોદીના એચડી વાજી લાભ
બો કેટલી મુવમેન્ટ જ કરી ભાઈ. પણ લાભ લેત ને યાર. મેં કીધું તું યાર થોડું ધ્યાન રાખજે એમ. તરત બહાર બી આવવાનું તો એક બંદા માથે ઠેકીને યાર રીવા થઈ જતો હતો. કેવું સંભાળ લીધું તું. આપો રેડી હવે. હા હે વાહ વડે સડે દીધા હતા સોદીનો.
કેવા માર્યા ગીરી ગીરી મેરા ગીરી ગીરી.
આ થર્ડ પાર્ટી થઈ ગઈ ને એમાં ઓલા બોટિયાને કહો એલા યાર હું નકરી ગ્લુઅર ફોડું છું, કોઈ બંદો ગોળી નો જ મારતો યાર એને.
એટલી વાર રિવાય થયા આપણું થઈ ગયું બધું છે.
બે મેં દેખે યાર કેટલી ગ્લુઅર ફોડી મેં હો ગોળો લે ગંધી. કોકે કાતે ગોળી મારે કે નહીં ઝુંબે કરી ન્યા તો એ બંદો મરી જાય. બધા સોવે જ છે સોદીના. હું અહીંયા મારું હરમનું થતું હતું ભોસડીનો બે.
ઘોડિયા બાજુ ને
તું સોદીના દાંત કરતો બંધ તને.
ઘોડિયા બાજુ ને કેટલી વેસડી છે.
આ ઈ જ કહું છું.
મારો
આને સ્કાઈલર નાખ્યા.
કેટલા સ્કાયલર નાખ્યા, કેટલી એટલે
કેટલા સ્કાઈલર? બે સ્કાઈલર આવે. કેટલા સ્કાઈલર?
બોલો કરો તો ભાગ્યો બોલ્યો બોલ્યો
ડેમેજ આપ્યો તે હરામ બરોબર એક ગોળી મારી 118 નો હેડે માર્યો તો એને.
કાઉન્ટ તો ભોસડીના.
હું તને હમણાં રેકોર્ડિંગ દેખાડું,
આપણને એમ છે કોણ બોલે, માઇક બંધ કરીને.
હું હમણાં રેકોર્ડિંગ દેખાડું તને ભાઈબંધ, હું હમણાં રેકોર્ડિંગ દેખાડું તને,
લોડા
મારે નથી જો વયો તને ભાઈ, એ વયો તને.
ભાઈ તને મોઢામાં દેખાડું આખો આપી. ધમકી નો મારતો ભાઈ, સમજે? અમને ધાક ધમકી મારતા આવડે સુધીને અમે કઈ બી નહીં જતા.
કાકા હેઠે કોઈ નથી, હેઠે વહી જાય.
તું માઈ જા, હેઠે વહી જાય, હેઠે વહી જાય લોડા. આ કેરેક્ટર લઈને માં સોદામણા માથે ચડી જવાના છે હમણાં. પેલા લેવું. આ કોણ આવ્યો અહીં? ગન લઈ લે, સિંગલ ગન. હાલે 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 અહીંથી, હાલે અહીંયા લેને, હાલે.
આ બંદો ઉતરો એ પાછળ મૂકો તો ખરી.
તું હતો મારી પાસે, તને નો દેવાની.
બે બંદા આવ્યા, બે બે ડેમેજ છે. ઓલો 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 ગુનો બોલે છે બરાબર કરી
લંડો લંડો ડેમેજ લંડો છે, કોટનો છે આ ભોસડીનો.
બે કટ્ટા માર્યા યાર. એ ઓલો કેરેક્ટર મારી યાર.
મારી પાસે નથી કેરેક્ટર.
તો
બોની ફાના ખોલે, બોની ફાના નાખી.
લઈને આવો કેરેક્ટર.
ઘરે રહેવા ભાઈ તમારે.
ઘરે શું ભોસડી
ઓલા બે માં દેખ લોડો ભાઈ ડેમેજ નો થાય. હમણાં મરી નાખ્યા મને.
એ ખોતરી ની મારી હતી એકને તો.
હાલો હાલો, આમાં કાંઠે દોડવાનું ઉભો રહીએ ડોડા રેગડી જો ઉપર બંધા જોઈએ.
ખોટી નો છે. અરે આખો લાલ ભોસડી નો ચપ્પલ ચપ્પલ ની આખી લાલ કરી
ઓ
એ ગયો.
ભોસડી.
આડી ગુજરાતી કોઈ ખતમ કર જલ્દી.
તું જીવે છો મરી ગયો?
ના ના હું મરી. એ તું કરે આઠ મારી ને એકી મારી.
મારો
આ માથે જઈ છે, માથે કોણ છે?
હું મરી ગયો ને એકાદો હશે.
હું જાઉં ભોસડી નો રેકડી.
હું આવું છું, હાલો. ડાઉન છે.
એ ભોસડી
અરે
બેન મારી ગયો,
ગોળી નો ફૂટી.
ભાઈ મોટિયા,
બેન મારી ગયો. બોલ ભોસડી
એ ડડી ગયો ડાયરેક્ટ. શેકી રીવા થઈ જાય, શેકી રીવા થઈ જાય.
આની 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 તો ગોળી જ ન ફૂટી.
કર રાખજે ઘડી મેડી મારી ઉભો રહી જાય, ઉપર નો જતો ભૂલતી નથી. માથે બેઠો છો તેનો.
મારો હેડ મને હેડ અડી ગયો. બોલ
ઘડીક ઉભો રહેજે, ઉભો રહે, ઉભો રહે, આવું છું, ઉભો રહે, આવું છું યાર. આ માને માય ઉભો રહી, ત્યાં તૈયાર ઉભો છે.
ગોળી આમ જા, આમ થઈ ગયું એટલું કટે ને.
હેઠે વહી ગયો, હેઠે વહી ગયો ભાગી.
ક્યાં ગયો? કૂદી ગયો.
હા
એ જો ભાગે તે
ગાડી લીધી.
અડે અડે ગોળી અડે છે.
અરે માદર શોધ ગોળી મારી લોડાઈ ન અડી, ફૂટી ગઈ.
ફૂટી ગઈ ગાડી.
આ મોકો દેખાય, આય આય ભાગે છે.
મારો ને
એ હું તો ભાગ ને યાર.
આ મારા માદર ચોથ અરે બાદુ નીતિ ઘડીક રે ગડી
હા,
એલા હજી મારતો નથી યાર.
એને એક જ ગોળી
એલા
એ થાય ગયા. આ શું થાય છે?
ઓલ પાય બંધો છે જોરિયો બ્લુ ઓલે છે.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. આ મને ખતમ કરવાનું. આ
ઓલ પા બંધ ગાડી છે ભોસડી
અરે ક્યારનો બોલ કરે છો?
આને ગોળી અડી પડે સોજન ગોળી નથી.
આખી
હાડ માંડ મેળ્યો
હવે આમ મર્યો.
એક જ ગોળી નો ભોસડી.
રીવાય કે જા.
કાકા રિવાય થઈ જાય એટલે ટોકન લઈ લે.
ભાઈ લોડા
આની એક આ મોટી વાલી આ શું કામ?
કટ્ટા કટ્ટો ફૂટતો જ નતો. હું કરું? આમ ટેકો દે રમું ને એટલે કટ્ટો ન ફૂટે મારે.
વાહ મસ્ત તારા બાના ટોકન દે લે.
હા તમારા બાર એ ભાઈ હું કાકા ચાટ છું ભાઈ.
સાનો મનો રે રિવાય થવું છે કે નહીં?
નહીં કાકા તમે
બંદા ક્યાં છે? શોપે છે બંદા કોઈ?
હા લે હશે ને હશે હમણાં દેખાય ભાઈ.
કોઈ નથી, કોઈ નથી કોઈ નથી, કોઈ નથી.
સ્પીડ તો વધારવા જો
આ કેમ નો કહેતો હમણાં મરી જાય. ના માં ભાઈ કરજે.
ગમ. હે બંદો છે.
બંધો છે, ટોકન લેશે મારો.
લઈ લે ટોકન લઈ લે, પેલા ખાતા મને 100% મળશે.
માદર
બાબા બધા થઈ જતા. કરો 400 વાળા કરો બધા ભોસડીને.
એ એમ ફરેન્ડી મારી
બધું તારું છે, નામ લખીને શોધીને.
આય તારો છે, લે હાલે. આ નામ આય સમીર છે.
એવું છે ભણીભાઈ? હે ભણીભાઈ, એવું છે.
બધી ગન મારી ભેંસની મેણી.
ભોસડીને પેલા જીવતા તો રહ્યો, ત્યાં ઉપર આવી નહીં મરી ગયો શોધેલો.
તમે તમે તમારી વાત તો સાંભળો.
એ તારી પાસે એસએમજી વાળી હતી, તારે મારી લેવા ને. હું તો ડાયરેક્ટ જ મરી ગયો તો.
નહીં, તારું
તમે હેઠે મરી ગયા
હું હવામાં જ મર્યો ઉપર,
ઉપર જ માર્યો તો
હતા, તમે હેઠે કૂદ્યા, તમે હેઠે કૂદ્યા કે નહીં?
તો મારો વાંક થોડો કાઢવાનો કઈ.
ઈ તો સેજ બોટ્યો હે.
એનો એ ડાયરેક્ટ મારા ફોકસ થઈ ગયો, સમજો.
આ સોદકણાને કોને માર્યો? લે
એ બોલ છે નહીં, બોલ છે નહીં.
અહીં તો ગાયણ ફટી ગઈ.
મોર મોર મૂકી દીધા હવે
ઉપર જાવે લોડો, હમણાં બે બધા વધારે જવું. લૂંટ થઈ ગઈ
નહીં,
હવ હવ પાણીમાં
તો આ ઉપર ચડો. આ ડ્રોપ ક્યાં પડ્યો?
ગોળી નહીં થતી બોલ આમાંથી.
ગરજા પડી આમાં હું લઈ લઉં છું.
ન જોજે ક્યાં છે ક્યાં બંધો
આવા એક સમય છે ક્યાં છે બંદા?
ઉપર બંધા છે. આ લોડો કે ક્યાં મર્યો તો કે ખબર પડે ક્યાં માર્યો, કોને માર્યો, ક્યાંથી મારી એમ.
કેને ભાઈ કેને?
મને દેખાતો, હું આમને વાંધો કયો જાઉં છું, મરી જાય મારા વાંક નહીં આવે.
વાહ,
હાલે ભાઈ પેલા કહી દો ક્યાં છે ક્યાં? આ પાછો વાંચી.
મને કોઈ દેખાતું નહીં અત્યારે તો. ઓલા પણ ઓલા નીચે વાળા ઘરે છે ને ત્યાં છે કોક સર્વે કરે સોદાનો. લાલ એવું સમીર ક્યાંથી પડી?
ઓ આગેથી જો આ જો હામે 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 સાઈડ થી.
ઢાળથી પડી.
હા ઢાળે જો કા
એ ડોડા ગાડી લે તો ગાડી ગાડી હેઠે. હું છું
ઠેકડો મારી ગયો, ઓલા સ્કાય નહીં ઠેકડો મારી ગયો.
કે કબરમાં છો?
હા પણ એ કેરેક્ટર છે, બે જલ્દી કર. હા તારો હાલો કા
એ ડોડા ડોડા ગાડી લઈને આય તું, ત્યાં જાઉં છે અહીં તું
નાખ લે ભાઈ બને લે સ્કાય નાખી દે.
આ ગાડી લઈને આવ્યો છો, ગાડી આમ સાઈડમાં મૂકી.
ક્યાં છો? ગાડી ક્યાં મૂકી? ગાડી હળગાઈ દે લોડા, અહીંયા મૂકે ગાડી.
માર પાસે ગ્લુ વોલ,
બે હાલ કોક એક બે એક બે જલ્દી જલ્દી બે ને કવર દે
હાલ હું કવર આપું જાઉં માર.
માર પાસે ગ્લુ વોલ નથી,
ચાલ.
ક્યાં
માર પાસે ગ્લુ વોલ નથી.
મારી પાસે હું નાખી દે.
ઓલા ઘરમાં છે ને, ઘરમાં છે ને ઓલા ભૂરા ઘરમાં ભોસડી ના
આ પથરે છે, પથરે. રે સમીર રસનો કરતો ઉભો રે.
ડેમેજ ગયો ભાઈ, માર પાસે ગ્લુ વોલ નથી, ખોટું મારે મારે
રસ નથી કરવાનો લોડા. બીજો ક્યાં છે? એ એબીસીડી છે આમાં.
મારે લેવી.
આપણું શું થાય
તું આખો લે. બે હાલ સમીર, બે બે તાર ભાઈને રિવાય કરવી.
હું બેસી ગયો ભાઈ.
કેમ પણ કાંઈ રમું ને બાકી 73 જીતી. આને કહેવાય 73 જી. મોન્ટીભાઈ જીવતા ને છેલ્લા શ્વાસ લગી ગમે ને ક્યાંય પણ ના કહેવાય. તમે ટોકન થઈ જાઓ.
તે પાછું ન્યા લે તો રિવાય કરું ને.
તે કામ કર, હું તને ગાડી આપું રેડી અને ટોકન આપું, તું રિવે કરતા ત્યાં હું એટલામાં આર્સનલ ગોતું.
હે હે ટોકન છે મારા પાસે, જોર સર ખુલેલી પડી છે.
ખુલેલી પડી છે તો આ બંધા છે કો.
બચ્ચો ટોકન ટચ કર.
ચો બંધો રહ્યો, બંધો રહ્યો.
આવું છું, આવું છું.
એ તું તારી પર ટોકન કેટલા ઢોળ્યા?
મારી પાસે 200.
સમીર એમ કામ કર, હાલ હાલ ટોકન હાલ.
બંધો ક્યાં છે?
તાર ભાઈ રિવે કરીએ, હું આ બંધાને જ્ઞાન પણ નાખું.
હું ગાડી લઈને જાઉં?
હું આવું કાકા, એટલે બે કાકો ભત્રીજો જ મારી લે.
હા તો બરોબર.
પછી શોધીના જાને
ભાઈ આ બોટી ઓરે ભરી જાય.
જો
ભોસડીનો કિલ લઈ ગયો.
કેવો કિલ લીધો, રૂબરૂ જોયો, મોટો જોયો, હેઠો જોયો,
આ ડોડાયરે વ્યવહાર પૂરો.
એ કિલ લેશે.
કિલ સોદણીયો છે સુધીનો. એ સુડી મળી ગયેલા.
હે કે
કવર લેવા દોડો ફટાફટ.
સોથાન કવર તો આમે નતો, એકલા શોપ લૂંટી હતી ભડવી કે સોથાન કવર ક્યાં નાખ્યું કે ભડવી
તમે લોકો ફાટલે હોય છે પાપણા.
હું આ ભૂલી ગયા ભોસડી
અમે કઈ રીતે ફાડવી?
એ આણે આ એસડી વારી ઓલી મારી
લોડા, મેં કાંઈ નહીં, મેં ભોસડી ને હું પાપણો દોડો છું ભોસડી
તે તો કે
બસ સોજલના જાણે ભાણા હું તો ઓળખું લોડા.
ને.
હા
કબૂતર છો સોજા તું ગમે ત્યાં માથે ચરકી જાઓ.
મારે
કબૂતર તો હારું શાંતિનું પ્રતીક.
પતિક છે તમારું નામ કબૂતર છે, દે મને હેલ શાંતિનું પતિક.
ગાડી
રિવાઈ કરે
ત્યાં નહીં જવું, હારે રહ્યો હાલો પેલા દોડો.
ગાડી મૂક દે ભાઈ, મને ગાડી
ઓલો આવી જશે સેન્ટરમાં સાહેબ પાછો નિંગન જતાવા.
ગાડી મૂક ને ભોસડી
ભાઈ શોર્ટમાં જઈને મૂકીએ ભાઈ, મારે હારે રહેવાનું હોય તારે જેમ નો આગો રહેવાનું હોય જો તો આમ હોય મારે.
હાલ તો સમી બે તો તું ભાણા ભાઈ થાને તો એ તારી લોડા
હા એમ
દોડો
આ હળગાઈ લે તારું ટેવડ હોય તો લે.
કેટલા રીવા છે સમી ગણજે.
દોડો દોડો દોડો.
28 છે ને
બસ અઠિયાઈ હેલ અઠિયાઈ થયા.
કેટલા ભોસડીના તો હતા કેટલા
યાર ખબર તું બોલે પેલા રિવાઈ થઈ ગયા, તું બોલે પેલા રિવાઈ થઈ ગયા.
ભોસડી ના મને ખબર લોડા, ભોસડી ના લે આને ખબર
સમી લોડા કેટલા રીવા થાય એમ જોવાનું હતું ભોસડીના.
બધે તેવન મોડો કીધું.
વાહ
મારો હું
જો બંદો દેખાય તે
બહુ વહેલા ગોળી મારી.
એક હતરો ડેમેજ હેડ મેરો મેં યાર.
હાલા લશ્કર ડોડા આવજે, રશ કરો ભાઈબંધ
આવ્યો આવ્યો ક્યાં છે ક્યાં બ્લુ ઓલે.
અહીંયા
આ બંદો ડાબી સાઈડ થી હેડ મન માર્યો.
રશ કરો. ડાબી બાજુ ડાબી બાજુ પેલા સમી સમી આ પાવીએ
હું ન્યા આવીશ.
આ તો મોઢે આવ્યો.
આવા દે ને. ડેમેજ છે,
હું ડેમેજ છું.
ડેમેજ છે, કવર તો આપો.
કેટલો ડેમેજ છે યાર. ગયો
B1 નો હોય રશ કરતા હોય એટલે એ કરે ગ્રેનેડ કોણ આવે?
નેટ. ઓ એ લે માર પાસે કેવો નાખ્યું, હું નાખ્યું.
આખી સ્કોર છે કોણ
બી બી સ્કોડ આવી લાગે છે.
સ્કોર છે?
હું ગુજરી ગયો, માર્યો.
ડેમેજ હોય તો ને ભોસડીનો કેતો ને ડાઉન છું એમ બોલ.
ચાલે તો શેકી ખતમ ને શેકી મરેલો હતો
હા ભોસડીનો કેતો નથી ડાઉન છું એમ.
તો ભાગ્યો કોણ?
હું ક્લિયર થઈ ગયો,
બાજુ કોઈને સમીરિયો મરી ગયો.
એક બંદો ભાગી ગયો, એક બંદો 100% ભાગ્યો અહીંથી ક્યાંય.
હું ક્લિયર થઈ ગયો.
અલા લાવ કાકા
એ તો આઈ ગયા, ગાય ફાટી ગઈ હતી, રાઈટ ને ખાઈ દીધી. આવો આવો ફિનિશિંગ મારી પેલા મારો. ઓય ઓય ભલા માર લે ફિનિશિંગ.
એટલે કેરેક્ટર લઈને આવ્યો, એટલે કેરેક્ટર
ટ્રીટમેન્ટ મારો ડોડા ફિનિશિંગ હું મારતો હતો સોદીનો. મેં કીધું સોંટી ગયો, બોટિયા કરો બેઠો હતો બોલ ને અંદર
બબે
કેટલા ડેમેજ આપ્યા સોદીનો કોઈ મરતો જ નહોતો.
જા ગાડી લઈ જા.
નીચે હોય
એ ડોડા ટોકન કેટલા છે?
મારી પાસે 1100
તે બેન ગાડી છે તારી બેન તો દોડવા હું મીડો ડાસુ લે.
નહીં જોન નીચે ગાંડ આ હેઠેથી કરી દઉં ને.
ઓલાને રિવાય કરવો પડશે ને.
આ ભોસડીના મારી મને લોડા જાવા દે ને જાય છે તો સોદીના
બંધા છે તારા બાપને સોલમાં જવા દે રંડવા ગયા ને મરમણા.
સુથ મારીના
તાર ભાઈ ટકા
અત્યારે ભાઈ ભોસડીનો ઝધેલનો
લાલ આવ્યું કાકા.
બંદા અહીંયા એટલામાં કેક છે, માથે છે તો રીવે કર પેલા ઓલા ટોકન ઓલા કરી
ઘરમાં ઉપર છે, ઘરમાં છે. મારે જ મારવા જાવ, મારે જ મરવાનું ભોસડીને, મારે જ
હા
કોઈ ઉતરો
આહુતિ મારે જ દેવાની.
તાર બકરો બનવા જવાનો પેલા આપણે મારે.
બે છે.
હાય નેટ બે નાખ ને
રે જાઉં રીવા કરી દઉં.
આગો રે, આગો રે
આય કરે
મારે લૂંટ સોતી મન મારવા દે, મન મૂકી જો બધા ઘરે.
અડે.
આ ઘરે
એક તો કૂદો હેઠે, એક ડાઉન છે ઉપર,
ગુજરી ગયો. વેશ બેશ
ઓલો ભાઈ ક્યાં માદર શોધનો એ ઉપર છે આ ડોળા કેમ કૂદ્યો એમ?
વેશ બેશ નો ફાડતા
એક કૂદ્યો મેં જોયો.
અરે યાર પગથિયે જ બેઠો યાર. આ ભોસડીનો પાછો કહેતો નહીં પગથિયે અહીંયા મોઢે બેઠો. રીવે કરે ડુડા બાથવન કેન મારીમાં
મારા પેટો કોને
ટોકન નથી.
સમય તારી પાસે દે 500 દે.
મારા 500 છે લે. મુક મુક બંધો અહીંયા બે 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 આઈડી એમ 10 બે એમ આઈડી છે.
માર માર ડોડા માર. રીવે કે દે. હજે ગુલુ નાખ ઉપર નાખજે. હાલ ફાટ ફાટ
અલા ઓલું યાર એક ગયો બે જા
બરોબર. હાલ ટોકન એક્સચેન્જ કરો, ટોકન એક્સચેન્જ કર. 1000 થઈ ગયા
મારી
700 લે લે લે
લે.
પાસે હેલ્સર છે.
માર પાસે ગયા ઘરે. હું મેડી મેડી મારી દે
બે રીવે કરો ફટાફટ લે. ટોકન દે સમય તું
ટોકન મૂકે ભોસડીના, ટોકન તો મીકલો ના.
છે માર
તારા બાપને તો વાટ જોવે નહીં ન્યા.
જો આ જોવી પડે ભોસડીના, તમારા બાપાનું
લાલ એવું
ડોડા ડોડા સોચે ન્યા બંધો છે. રીવે કે દે 600 વાળા કર ફટાફટ. આ સોદામણનો કહેતો ને પગથિયે બંધો હે
તું
ક્યાં હે?
બળો આવી ગયો
આવ્યો ઉપર બાજુ
તે કેવું કીધું તું રશ કરે એમ જોતો નથી ન્યા ગ્રેનેડ નાખ્યું છે એમ બધા એમ.
ઉપર છે સમી.
ભાગી જવાનું, ભાગી જવાનું.
હે તે તાર કે એમ નહીં તું રશ એકલા કરવા જાતો અમને કહેવાનું નહીં.
કેવાનું થોડું હોય, મરી જવાનું.
આગે એક નોક છે, પગે પગે બે બંદા છે. હું ક્યાં
બે અંદર ને બે ગ્રેનેડ થી ખાલી દીધા હતા લોડા ઉપર.
એ મારો વાંક થોડો ત્યાં આનો વાંક હતો, એને કહેવાનું હોય તારે. મને હું છે લોડા, મને કહેવાય કે નહીં ઓલું છે અહીંયા અંદર તૈયાર બેઠો છે બંદો.
ગાડી આવી,
રેને ભાઈ રેને ઘડીક શાંતિ ઝોનમાં જ કરવા દે ને.
ગાડી ફોડું ઝોન તો છે.
ફોડી દે ફોડી દે
તું તારા ભાઈ માંથી જાશો ભોસડીના.
સોદીનો ટોકન ટોકન લોડા કહું છું ઓલો રીવે કરવા જાય ટોકન દે સોદેલ ના. ઉભો ઉભો ધાડ ઠેકીને મારો.
એ ટ્રીક મીડિયા
હાલો ને ઘરો ને ગાયણ મેરી છે કરો. Kill confirm.
ઉપરથી મારા શું તો મારી નો એની મને
બે એ ગ્લુ નાખજે.
ભાગ છે ભાગ સ્કાયલર એવું બા હવે
અરે માતર સોદેની મને.
બે બંદા છે અહીંયા.
કરો
એ ઓલું જ નથી, એ ઓલું જ નથી યાર, જતાઈ જવાનો છું.
બોલું ભાઈ ભાઈ
એ કવરમાં છું, કવરમાં નોક થયો છું. ગ્લુ નાખ દે આડી બા, હજી આડી નાખ.
હેઠે આવજે ભાઈબંધ, હેઠે આય, હેઠે આય ભાઈબંધ.
નાખી જોતો
ખુલ્લું છે જે અહીંયા નાખી નાખી કરીને જતી જાહે લોડો.
ગયો
ઓલો ભોસડીનો ઘડીક ઝપ નીકળે તો લોડો એક દરી ગોળી ફોડ ફોડ જ કરે.
ગયો અહીં વાળો
નોકને ખતમ તો લે ભાઈબંધ, આમને બોલો સુધીનો રિવાય દીધા તમને. મર્યો કે નહીં ભાઈબંધ તમારો?
હેઠે છે હજી, આ ભોસડીને બહાર નહીં નીકળે.
ફૂફો લેવે છે હેઠે વાળો
આમાં એડબ્લ્યુએમ પડી.
હા સોન નથી ક્યાં ક્યાં એડમી પડી ભાઈબંધ? કેટલી પડી છે?
બે
બંદો એ ગયો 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 હેઠે
ક્યાં ઉપર કે હેઠે?
ઉપર
હેઠે હતો.
અરે યાર
એક
અહીંયા હેઠે એક બેઠો,
ક્યાં પડી છે?
એમ પડી છે.
અહીંયા
લાલ એવું
હેઠે એક બેઠો છે હજી.
એમ તો બેઠું છે.
આટલું બધું અંદર ખાણી બેઠું
હું ખબર એ લાલ હવે એ પાછા બે બંદા ભાગો અહીંથી. પાછા બે જણા છે અહીંથી નીકળાતો અહીંથી જો ઝોનમાં જાય જો કઈ અડી અડી હા રિયો
લા લેવું.
ભાઈ
કરે રેન્ડમ શોટ અડી કરીને ઢીકો માર લે
એ ભાઈ
આમાં AWM પડી ડ્રોપમાં.
ને જોતી સમીરિયો ભડવો રીવો ઊભો છે બોલને આવીને
ધીમે ધીમે મુકાઈ ગયું તું. તમારે મુકાઈ હું ક્યાં બોલું છું?
બોલને હું કાના પડું
શું કરે લોડા?
હમણાં જ તો તારથી એમ થયું તું.
પી જોશે પી જોશે
હમણાં જ તારથી એમ થયું. હું કઈ બોલ્યો તો ભૂલ ભૂલમાં થઈ જાય ને.
નો થવું પડે ભાઈ. અમે તો કેવી ભૂલ તમે હું કેમ ભૂ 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 કરો?
તું તો પ્રોબ્લેમ હતો ભાઈ.
ક્યાં છે?
તું બેઠે છે
બ્લુ નાખ ના એક મારી કવરમાં.
ખબર
આ હેઠળ મોકો ઓલો છે,
આ તારી માસીના ખાલે લોડા.
એ મોકળો
ઈ નોક છે, ઈ નોક છે.
આનો છે મોકો.
આ જો ટીમ આઈ મોકળો
આ બીજો બંદો ક્યાં છે?
બુયા.
આશ માંડ માંડ બુયા થઈ છે ગાઈસ. આ સમીર બોટ છે
હા વાહ, સૌથી વધારે કરી મેં કર્યા.
જબરી બુયા કરે છે મોન્ટી ભાઈ. MVP player છે ગાઈસ. ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આ તો વિડિયો તમને પસંદ આવ્યો તો વિડિયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખાલી જા.